પાલનપુરના એરોમા સર્કલની ટ્રાફિકની સમસ્યાને લઈને આવતીકાલે શહેરના જાગૃત નાગરિકો કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજશે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં એરોમા સર્કલની ટ્રાફિકનો સમસ્યા માથાના દુખાવા સમાન બન્યો છે. અવારનવાર અકસ્માતોમાં નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યાને લઈને કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને હવે ફરી એકવાર ટ્રાફિક સમસ્યાને લઈને જન આંદોલન શરૂ થયું છે. અગાઉ 2020-21માં પણ ટ્રાફિક સમસ્યાને લઈને જન આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે ફરી એકવાર હવે જન આંદોલનની શરૂઆત થઈ છે. આવતીકાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે શહેરના જાગૃત નાગરિકો એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાને લઈને ધરણા પર બેસવાના છે. ત્યારે આ સમગ્ર બાબતે પાલનપુરના જાણીતા વકીલ જસવંતસિંહ વાઘેલાએ મીડિયાને જણાવ્યું હતું કે અગાઉ પણ અમારા દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે સરકાર દ્વારા બ્રિજ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ કયા કારણોસર આ બ્રિજ કેન્સલ કરીને બાયપાસ મંજૂર કરવામાં આવ્યો છે, પરંતુ હાલમાં બાયપાસની કામગીરી પર ગોકળ ગતિએ ચાલી રહી છે, એટલે પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા પેચીદી બની છે, જેને લઈને લોકો રોજ હેરાનગતિ ભોગવી રહ્યા છે. ત્યારે હવે ફરીથી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે જન આંદોલનની શરૂઆત કરવામાં આવશે. આવતીકાલે શહેરના જાગૃત નાગરિકો સાથે અમે ધારણા પર બેસીશું અને જો સરકાર દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે જલ આંદોલન કાર્યક્રમ રાખીશું.
ટ્રાફિક સમસ્યા માટે લોકોને હવે ધરણા પર બેસવું પડે.
બિલકુલ. જસવંતસિંહ વાઘેલા, પાલનપુર. પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા એક મોટો પેચીદો પ્રશ્ન છે અને આ પેચીદા પ્રશ્નથી નિરાકરણ મળે તે માટે અમે 2021માં શહેરના જાગૃત વ્યક્તિઓ દ્વારા જન આંદોલન છેડ્યું હતું અને જન આંદોલનના પરિણામે તાત્કાલિક મુખ્યમંત્રીશ્રીએ પાલનપુર શહેરને ઓવરબ્રિજ અને બાયપાસની ભેટ આપી હતી અને તેમાંથી બાયપાસની ફંડિંગ પણ ફાળવી દીધેલું છે, પરંતુ જે બાયપાસનું કામકાજ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તેમાં બાધારૂપ જે પ્રશ્નો આવે છે તેનો કોઈ નિકાલ થતો નથી અને પરિણામે અહીંયા તેનો જનતા ભોગવી રહી છે અને કેટલાય લોકો એમ કે મોતને ભેટી રહ્યા છે. તાજેતરમાં એક અમારે અહીંયા પાલનપુર શહેરમાં એક એન્જિનિયર કરતી વિદ્યાર્થીનું પણ મોત થયું છે. એટલે અમે આવતીકાલે ધરણા ઉપર બેસવાના છીએ અને ધરણા ઉપર બેસીને માંગ કરવાના છીએ કે ભાઈ, અમારી આ જે બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર શહેર એ વડું મથક છે અને દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા વકરતી જાય છે, તો ત્વરિત ધોરણે આ બાયપાસ બનાવી અને આ સમસ્યામાંથી શહેરજનીઓ અને આજુબાજુ ગ્રામજનોને તેમાંથી મુક્તિ આપવામાં આવે. અહીંયાના લોકલ પ્રશાસનને પણ મારી રજૂઆત છે કે અહીંયા લોકલ લેવલે જેટલું બને એટલું ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ. જેમ કે મોટા ભારે વાહનો હોય, વૈકલ્પિક રસ્તાઓ ડાયવર્ટ કરવા જોઈએ. અહીંયા બિનજરૂરી જે રોડ ઉપર નડતરરૂપ દબાણો દૂર કરવા જોઈએ. ઇવન જે શોપિંગ સેન્ટરો છે એના આજુબાજુ લોકો વાહન પાર્કિંગ કરે છે એ પણ દૂર કરવા જોઈએ, યોગ્ય રીતે ટ્રાફિકનું નિયમોનું પાલન થાય તે માટે પોલીસના પોઈન્ટો ઊભા કરવા જોઈએ, જેથી કરીને આ બધું ટ્રાફિક સમસ્યા હલ થઈ શકે. મારી તો એ ડિમાન્ડ એ પણ છે કે જો મોટી મેગા સિટીઓમાં ત્વરિત ઓવરબ્રિજ અને બાયપાસ બની જતા હોય તો અમારા શહેરમાં આ કેટલાય સમયથી આ પેચીદો પ્રશ્ન છે, કોઈ નોંધ નથી લેતું, એટલે અમારા જેવા જાગૃત વ્યક્તિઓ અહીંયા બેસવું પડે છે. અને આ અમે શાંતિપૂર્વક ધરણા યોજી રહ્યા છીએ. ભવિષ્યમાં જો આનો નિકાલ થાય તો જલન કાર્યક્રમ આપવામાં આવશે અને અમે આ બાબતનું કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પણ પત્ર અને મેલથી જાણ કરવાના છીએ.